જય માતાજી મિત્રો. તો અત્યારે વાગી ગયા છે સવારના 7 અને આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે હવે અત્યારે શું કામ કરવાનું છે અને રાતે વરસાદ આવ્યો છે એટલે સારું થોડું ઠંડક વળી છે. તો જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે હવે મિત્રો અમારે કાલે એક પાલનપુરથી ફોન આવ્યો હતો એને અમારા બાબુની પાલનપુર રહેશે એટલે કે અમારે એડા કેવા હશે કે જો બતાવજો ને વિડીયામાં. હમણાં કોઈ આવવાનો ટાઈમ નહીં ને એ અને દુકાનને બુકાનને છે ને એટલે નહીં એકતા કીધું હેડો તારે એડા બતાવી કાઢો. અને ઊણના એડા એને સારા છે એટલે અને આજ આ તો કાલે વરસાદ આવ્યો છે એટલે બધાને થોડી રાહત મળી છે. પાહન ચાર્યામાં, પાહન એડામાં અને ઢોરોને થોડું સારામાં, ઘાસચારામાં બધી રીતે રાહત રહેશે. ભાઈના મસ્ત મજાના અમૃતભાઈના બાબુભાઈના હશે. અને બાબુભાઈ બ્લોકમાં તમે એડા જોઈ લે તો તમારા એડામાં કોઈ ખોમી જ નહીં. ડીએપી ખાતર દરડાઈ ગયું છે અને પાળીઓ થઈ ગઈ છે. હવે કોઈ જોવું પડે એવું છે નહીં. અને આ બાજુમાં અમારે પેળાદભાઈના છે અને આ અમૃતભાઈના છે. પેલી બાજુ મંત્રીના ભૂથા ઊભા છે ઘાસ. અત્યારમાં સવારના 7 વાગી ગયા છે એટલે અમે આવી ગયા જેઠો વાઢવા. વહેલા વહેલા બેસી ગયા એટલે વહેલા વહેલા કીધું વાઢી નાખા અને વચમાં એક ઢગો પડ્યો હતો એટલે અત્યારમાં લગાવી દીધો. જો મિત્રો આ વચ્ચે પડ્યો તો ચાલુ કરી નાખ્યો, હળગઈ મૂક્યું. આ બધો પેલો ઉગારો ભેળો કરી કરીને જેઠે કાઢેલો છે એટલે ઢગા બાળે જ આવવાના છે અને વાઢે જ આવવાની સાથ. અને આજ તો ઠંડુ સારું છે, આજ તો વાદળ એ વાતાવરણ કર્યું છે અને વરસાદ આવે એવું એટલે વાઢવાની બહુ મજા આવે છે. મિત્રો તમે શું કરો છો, વાઢો છો કે બેઠા છો કે શું કરો છો તે કોમેન્ટમાં જણાવજો જરૂર. અમે તો બેસી જશે સવારમાં વહેલા ઉઠન. તમે શું કોમ કરો છો એ કોમેન્ટમાં જણાવજો. જેઠા વાઢવા પડે છે, કોમ કરવું પડે છે, જે કોમ કરવું પડે એ જણાવી રાખજો કોમેન્ટમાં. શાક ચોળી વેણાય છે, આ હાથમાં ધોકો છે ને ડોલ છે ને એમ કેટલી છે જે બધી આટલી બધી વેણાય છે.
જાણવા શાકની માપની ફળીઓ તો પછી ઉંદરડા તોડી નાખ ખાઈ જાય છે રાતની.
પડી કહાણા તો રાશા પર એમાં ભૂંડાયા છે. આ કેટલા વળગ્યા છે. હવે ગારને ભમરી બેઠી, હવે ગાર આવવા મળશે. જો આ જણી જણી કેટલી ફળીઓ આવી છે.
આ મોટો છે ખૂબ પડે છે.
ખૂબ આવી. પછી તો નેટશે જ નહીં. આ ફળીઓ કેટલી આવશે, એક બે લુમખે સોપડવા થઈ રહે એટલી આવશે બે લુમખાઈ.
આટલેથી
મારે તો હવે જવું છે નાવા આજે. ને બપોરે મિત્રો જમવા આવ્યો છું. અહીંયા રોટલા બનવાનું ચાલુ જ છે. રોટલા ટીપી ટીપીને બનાવો છો ને?
હા, જબ્બર બિસ્કુટ દેવા.
કેવા જબ્બર, કેવા બિસ્કુટ જેવા ના હોય.
હા, આર્યું ખાવા, આર્યું ખાવા, આર્યું બધા ઉત્તમ ખાવા કહેવાય. કઈ ઠોસ ખો, પાર્લેજી ખો, એ બધું નકલી પડીક.
ચા રોટલો ખાવાનો.
ચાંદ રોટલો તમે ખો તમારા મીરે પેટમાં.
નાવા જ આવું છે મારે તો.
પેલો ચકડો સારું પડ્યો, ટોકું ભરાઈ જાય.
એવું છે, પણ મારે તો આજે વાર લાગશે 2 મિનિટ જેવી. ફ્રીજ ચાલુ કરી આવ્યું?
ક્યાં આવ્યો એક દાડો આવીને ગયો મામલો તો.
આમાં તો મિત્રો ફ્રીજ છે ને 4 વાર હમું કરાવ્યું, પણ શું થાય છે ખબર, અંદરથી ગેસ નિહારી જાય છે પરો. અંદર શું કરવા આ સવાણું બધું મેલ્યું છે બંધ ફ્રીજમાં કધાવા હારું મેં કાંઈ
એ તો ઉકેલ મેચ કરો, એ તો મેચો કોણ.
તાર ભાભી મેલી.
સવાણું ફ્રીજમાં પડ્યું હતું, ફ્રીજ બંધ પડ્યું છે ને ફ્રીજ છે ને હવે નવું લાવી જાઓ પરું તમે એક આવતા
લાંબો તરત લાવો, હેડો પૈસા લાવો, નવ હોજ નવ. હા, પગાર તો ઘણો આવે છે દૂધનામાં હમણાં.
પગાર આવશે ને હવે ચી તારીખથી આજ 26 હવે ગાયું બે વિયાણી છે ને હવે તો આવશે ને.
એ તો હજી દૂધે ક્યાં સડે ગાય. પગારમાં હમણાં કોઈ લોબો આવતો નહીં, ખર્ચો વધારે થાય ખરો બધો. ગાયા હતા કોઈ હાલવા પણ હવે ખર્ચો કરવાનો હોય લિમિટ હોય બધો, પછી એકદમ બસ માથા કરી કઈ તો ના પેલું કરાય ને.
રેજી કર માપ હારું છે. રેજી ના કરે.
આ બાજરીનો રોટલો છે ખાવાનો, બાજરીનો રોટલો ને મરચું ને શાક.
કલાડી બનાવી. કલાડી 50,000ની આવી એ મારે.
કલાડીમાં બનાવે કેટલા
કલાડી 50,000ની.
એમ. અમારે રવલી હતી ને મિત્રો, ને હવે બીજો રવલો આવ્યો. જો આ બેઠો. હે રવલી, શાંતિ સર બેઠા છે રવલી. પપ્પા તો બેસી ગયા જમવા. ચોળા ફળીનું સબ્જી છે. ચલો મિત્રો આવી જાઓ જમવા. ને
ચોળા ફળીનું શાક, ચોળા ફળીનું બનાવ્યું. આ મારે સંજુડો આવ્યો છે, મહેશના ભણ્યો. આ ગળ હેડ ગાય નેચે ગળ નેચે ગળ ગળ જા. હા હેડ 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 હેડ, ઉઠ ઉઠ, ફટફટ ગળ ગળી જા. હા ગળ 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 ગળ, ચાલુ રાખ, તાર વિડીયો આવશે. જો હા અમારે સંજુ જબર ગળ. હા અમારે સંજુ ગાય દોવે છે, જો ચેવી ગાય દોવે છે. હે હમણાં તાજ વિડીયો આમ હમણાં તાજ મારામાં. હા જો સંજુ ગાય દોવે. 400 તો અડ્યો તો એ જાહેર કેવા મિત્રો કોણ મળ્યા છે. જો હવે હલચીનો થોડોક એક ઝાપટું થઈ જાય ને તો વળી ચાલી જાય બધે. આવી જાહેર ઘણખરી વખત કરવી પડી ને, એક પહેલી બળી ગઈ હતી ને આ ફેર કરી હતી. ને આરી હોમે પરાગભાઈની છે, એ પરાગભાઈના તો મોટી મોટી દાળ થઈ ગઈ છે, ખૂબ મોટી. પણ જો વરસાદ ચડી ગયો છે એકદમ, બધું વાદળા બાદળા ઘમઘમરાટ છે, કલોલમાં છે એકદમ. એડા જો ઘણો વરસાદ આવે તો બધા પાઈ જાય, મોટા મોટા એડા થઈ ગયા છે.
તો મિત્રો અત્યારે તો છે ને ફટાફટ બધો સામાન મૂકવો પડ્યો અંદર, કારણ કે અચાનક વરસાદ આવી ગયો છે. જુઓ બારે વરસાદ ચાલુ છે ને, હજી તો વાગ્યા છે 6 નહીં વાગ્યા, 5:30 વાગ્યા છે. ને આજે અમારા નાસ્તાના દાતા અમે થયા છે. પણ એ બધી વસ્તીને એમ જ કીધું છે અમે કે પૌવા છે પૌવા છે, પણ પૌવા નહીં લઈ જવાના. અમારા બ્રાન્ડ મનચુરીયમ વાળા પકુભાઈનેથી મનચુરીયમ ઉઠાવવાનું છે. પણ એ પણ રાતે બનાવવા 9:30 વાગે ને એટલે આવવું પડશે ને, ઓયથી બનાવીને તરત લઈ જઈને ખાવા એને 10 વાગે નાસ્તો આલવો પડશે.
ઓહો, કાચબો હોય રવડા છે ભાઈ. તમારે પરોણું આવ્યું એક.
લક્ષ્મી આઈ, લક્ષ્મી અમાર ઘેર.
લક્ષ્મી આવી અમાર ઘેર.
અમાર ઘેર લક્ષ્મી આવી. આ બધા દુકાનમાં રાખે તો શંકર નો ભગત છે.
એવું?
હા.
હવે શીખે શું જોવા આવ્યા છે આટલે?
એ કાર્ય બધા શું કરે, વાતો વભળવા આયા. તો શંકર નો ભગત છે.
ને ચેવો વરસાદ આવ્યો તો તમારો હોય?
આમાં તો ઓછો આવ્યો તમારે.
અમાર તો જબ્બર આવી ને મેલોહણમાં.
એમ તો આપણે ખેતર ભરવાડ આવી ગયું ભેંસી વાળા વાળા તો તમે કહો ભરાયો.
હોય. ના ના, હે હવે અલ્યા પલટી ગયો, શું કરવાનું કે?
આ ખાવાનું. અલ્યા ભટલા, અમારા દૂધના મેસેજ ચમ આવો પડ્યો છે? 2 લીટર ને 900 ગ્રામ ને 88 રૂપિયા રાખા છે. કરો તમે શું દાંત વાળો લે આ બેઠા બેઠા. અલ્યા 2 લીટર ને 900 ગ્રામ નો મેસેજ.
કેમ બધા દૂધનો?
હા, પણ તો પણ અમારો સુધાર્યો. હે
જવાનું નતું આજ ઘેર?
ના, કાલે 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 કરો. હા,
એમ આજ ગરબા જોવા રહ્યા હે?
ગરબા.
તો મિત્રો હવે જમી લીધું છે ને હવે વાગ્યા છે 8:30. 8:30 વાગે હવે જઈએ આપણે વાહમાં. વાહમાં જઈને ગરબા બીજા રમીએ ને પછી મારે 9 વાગે તો મારે પાછું મેલુહણ જવું પડશે. 9 વાગે મેલુહણ જઈને પકુભાને ઓર્ડર આલવાનો છે, એ બનાવવાનો. પબ્લિક વાતો કરતી હતી કે કોઈક મંચુરિયમનું દાતા થયું હોય તો સારું હતું, એટલે અમે થઈ ગયા દાતા. પણ એને કીધું નહીં કે અમે મનચુરીયમ સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ, કોઈને ખબર જ નહીં શું લાવવાના છે. 10 વાગે કમ્પ્લીટ એને ડીશમાં આવશે ને તારી એને ખબર પડશે કે આ તો પવન જગ્યાએ મનચુરીયમ આવ્યું. તો મિત્રો હવે આપણો ટાઈમ થઈ ગયો છે, જઈએ નોરતા જોતા આવીએ, પપ્પાને ગરબે રમશે એનો વિડીયો ઉતારીએ. તો મિત્રો પપ્પા એનાને ગરબીએ મેલી દીધા છે ને હું જઉં છું મેલુસણ પકુભા જોડે મનચુરીયમ લેવા. 9:30 વાગી ગયા છે. તો મિત્રો હવે આવી ગયા છે આપણે મેલુસણ પકુભાના બ્રાન્ડ મનચુરીયમ. હા, પંખો કરે જાય છે. આપણે હવે બના ચાલુ કરી દો હેડો.
ચાલુ થઈ ગયું બનાવવાનું.
9:35 થઈ જાય એટલે કેટલા વાગી જાય? 10 તો કેટલી?
20 મિનિટ થાય બનાવતા ખાલી. 20 મિનિટ.
10 તો વાગી જાય ને.
10 વાગી જાય.
હા, કોઈ નહીં, ગરાકી જ નહીં હે.
જરા કે ત્યાં તમારો બેઠો હું.
પટી ગયું બીજો માલ.
તમારો પડ્યો. તમારે એનાથી થોડું હજુ લગી.
હવે તો મિત્રો આ છે પકુભા બ્રાન્ડ મંચુરિયમના માલિક. પકડો કોણ તોય ચાલે. શેક નહીં પકુભા,
એક ની તેલ
શેક નહીં. જો કોબુ નોશ્યું છે એટલું બધું, શેક નહીં.
હાથ ફોન નખાય ભેગા.
હા,
હાથ હાથ ફોન નખાય એટલે હાથ પાર આવે.
આખા મેલોસણમાં દુકાનો બંધ થઈ ગઈ, ખાલી અમારે આ બંકો જ છે જે 9 વાગ્યા સુધી ચાલુ રાખે છે. શું હોય બરોબર છે ચમ.
કેટલા ડીશના? 70 રૂપિયા. હે, 70 રૂપિયા.
બહેણો પૂરો નહીં ભરાવાનો હવે સેજ રહે.
હલો, હવે નાસ્તાનો ટાઈમ થયો છે એટલે
આવે આવે. કેવું હતું?
મસ્ત મસ્ત મનચુરીયમ, પકુભાનું મનચુરીયમ,
પગવાનું મનચુરીયમ.
પ્રખ્યાત મનચુરીયમ.
કેવું બન્યું છે? જબર. હા, શું ખાયા તું? હે, અહીંયા તો મિત્રો જો જલેબીનો પ્રોગ્રામ ચાલુ જ છે.
હા,
શેક
જલેબી છે.
શેક. મિત્રો, હવે આવી ગયા છે આપણે તબેલે ને ગરબા બીજા પટી ગયા. આજ તો વસ્તી એટલી આવી નથી, માપની આવી હતી. ને આપણે મળીશું હવે નવા બ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.